Audio Jungle. Audio Jungle.
સુરત જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વેનો પ્રારંભ. આગામી પિસ્તાલીસ દિવસ સુધી જિલ્લાભરમાં થશે ક્રોપ સર્વે. સમગ્ર રાજ્યની સાથે સુરત જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીનો સુરત જિલ્લા ખેતીવાડી અધિકારી સતીશ ગામિતે કામરેજ તાલુકાના ડેલાર ભૈરવ ગામેથી પ્રારંભ કરાવ્યો હતો. જિલ્લા ખેતીવાડી અધિકારી સતીશ ગામિતે જણાવ્યું હતું કે ભારત સરકારની ડિજિટલ ક્રોપ સર્વે યોજના અંતર્ગત અંદાજિત બે પોઈન્ટ સત્તાવીસ લાખ સર્વે નંબરમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ પિસ્તાલીસ દિવસમાં સર્વે કરવામાં આવશે. જિલ્લામાં કયા સર્વે નંબર પર કયો પાકનું વાવેતર કર્યું છે તે જાણી શકાશે. ભવિષ્યમાં કમોસમી વરસાદ કે પાક નુકસાની થશે તો મીડિયા મારફતે જાણી શકાશે. રોગ જીવાત ડિજિટલ એપ મારફતે જાણી શકાશે. રાજ્યમાં અગાઉ મહેસૂલ વિભાગ દ્વારા પાણીપત્રક નમૂના બારની નોંધણી કરવામાં આવતી હતી, જે પૂરેપૂરી થતી નહોતી. ડિજિટલાઇઝ ક્રોપ સર્વે થતાં હવે સો ટકા પાણીપત્રક નમૂના નંબર બારમાં નોંધણી થશે. પરિણામે નમૂના નંબર બારમાં પાકની નોંધણી બાબતે ખેડૂતોને વધુ સુગમતા રહેશે. સુરત જિલ્લાઓના કુલ સાતસો બાસઠ ગામની અંદાજિત બે પોઈન્ટ સત્તાવીસ લાખ સર્વે નંબરમાં પાક વાવેતરનો સર્વે હાથ ધરાશે. આ સર્વે માટે ગામ દીઠ ગામના જ એક વ્યક્તિને ખાસ ટ્રેનિંગ આપવામાં આવી છે, જેઓને એક ક્રોપમાં સર્વે માટે રૂપિયા દસ તથા એકથી વધુમાં રૂપિયા બાર લેખે મહેનતાણું ચૂકવવામાં આવશે.
મારું નામ એસબી ગામિત, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત સુરત. ભારત સરકારની ડિજિટલ ક્રોપ સર્વે યોજના અંતર્ગત સુરત જિલ્લામાં ગઈકાલથી આપણે ડિજિટલ ક્રોપ સર્વેનું કામગીરી શરૂ કરી છે. સુરત જિલ્લામાં લગભગ બે લાખ સત્તાવીસ હજાર જેટલા સર્વે નંબરને પિસ્તાલીસ દિવસની અંદર આપણે એને કવર કરીશું. આ યોજના અંતર્ગત સુરત જિલ્લાના તમામ સર્વે નંબરમાં કયો પાક વાવેતર થયો છે એ આપણે ડિજિટલ મીડિયા મારફત જાણીશું. આનો ઉપયોગ એ થશે કે ભવિષ્યમાં જો કોઈ કમોસમી વરસાદ આવશે, પાક નુકસાની થશે, તો એનું તમામ સર્વે આ મીડિયા મારફત આપણે કરી શકીશું. તે તદુપરાંત કોઈપણ પાકમાં રોગ જીવાત કે એ પણ આપણને આ મીડિયા મારફત આપણે આ ડિજિટલ ક્રોપ સર્વે મારફત આપણે જાણી શકીશું. એટલે ભવિષ્યમાં આ જે એપ છે એ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી નીવડશે અને આ કામગીરી અમે આવતા પિસ્તાલીસ દિવસમાં પૂર્ણ કરીશું.
સાહેબ, એપ્લિકેશનમાં શરૂઆતમાં કોઈ તકલીફો આવી કે કંઈ શું મૂંઝવણ ઊભી થઈ?
શરૂઆતમાં જે તકલીફો આવી હતી તે લગભગ પહેલા દિવસે જ આવી હતી. એ તમામ તકલીફો અમે રાજ્ય સરકાર સાથે વાત કરીને એ દૂર કરી છે. અત્યારે આપણા એપમાં અત્યારે કોઈ તકલીફો જોવા મળતી નથી.